કનુ અને મનુ બે દેવીપૂજક સમાજના ભાઈબંધો હતા, જે લોકો એક જ એરિયામાં રહેતા હતા અને શાકભાજી વેચવાનું કામ કરતા હતા. અને વાર હોય, તહેવાર હોય તો એ લોકો ધંધો કરતા. જેમ દિવાળી હોય તો દારૂખાનું, ફટાકડાને બધું વેચતા, ઉત્તરાયણ હોય તો પતંગ દોરીને વેચતા. અત્યારે હોળીની સિઝન છે તો એ લોકોએ કલર અને પિચકારીનો ધંધો શરૂ કર્યો છે. તો અત્યારે ગરમી એટલી બધી પડે છે, ખબર નહીં કેમ. પહેલાં તો ગામડાની પબ્લિકો એટલી બધી ખરીદી કરવા માટે આવતી હતી, પણ હમણાં થોડા સમયથી હજુ દિવાળી, આજે હોળી છે, કાલે ધૂળેટી છે, તે છતાં પણ તમે જોઈ શકો કે માર્કેટમાં ક્યાંય પબ્લિક દેખાતી નથી. ગામડાઓમાંથી લોકો આવતા નથી. એનું કારણ છે તડકો. કારણ કે જો એકદમ તમે જોઈ શકો છો, આ બજારનો મેઇન રોડ છે મુખ્ય. ચારે બાજુ તમે જ્યાં પણ જુઓ ત્યાં એકદમ ખાલી ખાલી તમને જોવા મળશે બજારની અંદર. જુઓ, બધી ગાડીઓ આવે છે, જાય છે, પણ પબ્લિક નહીવત. તો કનુ અને મનુ, આમાં કેવું હોય કે અમુક દેવીપૂજક સમાજના જે છોકરા હોય એ લોકો બિચારા કેવું હોય કે એમનો પરિવાર બહુ મોટો હોય, કોઈને ઘરનું ઘર હોય ના હોય, છાપરામાં રહેતા હોય, નાની જગ્યાઓમાં રહેતા હોય અને ઓછી મૂડીમાં મોટો ધંધો કરતા હોય. એટલે એ લોકોને ટેન્શન હોય કે ભાઈ ધંધો ભગવાન સારો આપે તો સારું. તો એ રીતના એ લોકો ધંધો કરતા હોય છે. આજે બંને જણા લારી મૂકીને ચા પીવા માટે હોટલે ગયા. અહીંયા આગળ જો લારીની આસપાસ કોઈ જ દેખાતું નથી, તમને કેમેરામાં પણ બતાવી દઉં. તો એ લોકો જ્યારે વાતો કરતા હતા તો એની વાતો સાંભળવા મળી. કનુએ કહ્યું કે ભાઈ મનુ, આ મારા હારું અમને આમ ચૌદી હેડશે, આ બજાર આખું ખાલી ખાલી ખમ હ. આ હું ફરીને આવ્યો ને એક મારા છોકરાને બેહાડ્યો તે ચો નાહી જશે ખબર. તો એ રીતના બંને વાતો કરતા હતા. મનુ કે ભાઈ મને શી ખબર, માર તો બેન ખજૂરની લારી કરી હોમ તાણ કે ખજૂરનું મારા બેટું કે માર તો હવારના બે ત્રણ દાડે જબરું હેડ્યું કે તા કે લોકોને ખાવાનું ગમો કે. એટલે બુડા તે ધંધો કર્યો કલરનો અને આ પિચકારીઓનો. હવે આ જમાનો જતો રહ્યો કનું. હવે હે ને, હવે તો આપણે કોઈક નવા નવા ધંધા એવા વિચારવાના ને કહો એમાં બે પૈસા મળો. ઓહો કનુ કે મેં તો કે ઉત્તરાયણમાં પતંગ દોરીનું કર્યું હતું ને, તા કે એમાંય કે કશું સાર ના આવ્યો કે નુકસાન તો નહીં થયું કે ભગવાન હતા એટલે, પણ કહું વિહત મેલડીની દયાથી મારે કોઈ મળ્યું નહીં એમાં. આ તો તાર ભાભી અને છોકરા હા ને તે કે શાકભાજીની લારીઓ કરો કે તે સિઝનનો ધંધો હું કરું કે ચોક આબુ જવું હોય તો કોમમાં આવો, પણ હા ને હવે કે વ્યાજે બ્યાજે રૂપિયા લઈને કરવાનું નહીં કે. હા કે ઘણા લોકો વ્યાજે રૂપિયા લઈને કે ધંધા કરે ને તો કશું ચાલતું નહીં. અમારે કે દશામાન વ્રતમાં હે ને કે બે લાખ રૂપિયા કે વ્યાજે લાવીને કે ધંધો કર્યો ને તો કે મૂર્તિઓ વેચાય નહીં માતાજીની, અને કે બે લાખનું વ્યાજ તો કે હું હજુ ભરું હું. મનુ કે કનુ કે ભાઈ જે મળે જે ભગવાન માતાજી આલે ને કટકો રોટલો ખાઈને સુખી બેસી રહેવાનું. આ પેલા ડેલી કલેક્શનવાળા રોજ ઉઘરાવે ને કે સો સો રૂપિયા એમની જોડે કે જિંદગીમાં કોઈ દાડો નહીં લેવાના. એમને જ કે દયાભાવ હોય જ નહીં કે તમારો ધંધો થાય કે ના થાય, રોજ આવીને ઊભા રહ્યા ગાડું લઈને કે લાવો સો રૂપિયા ચોહી લાવી લાવીને આલવાના. તા કે ના ભાઈ અમારે તો કે માં વિહત મેલડીની દયા હોય કે અમારે તો ખાઈએ ને એટલા રૂપિયા તો કે અમે કમાઈએ છે, અમે કે કોઈ જોડે વ્યાજે કે પૈસા લેતા જ નહીં કે. ઓહો કે હારા કે બીજા લોકો લારીઓવાળા આવે ને તો કે બે બે હજાર રૂપિયા પાંચ પાંચ હજારના દસ દસ હજાર લે ને તો કે એમને ડેલી કલેક્શનમાં પૈસા આલી દેવા પડે. તો કે ડેલી કલેક્શનમાં પૈસા તમે આલો તો કે હવે શું થાય? તો કે સાચી વાત છે. તો કે હવે આપણે હે ને કે કોઈ દાડ કોઈ જોડે વ્યાજે રૂપિયા લેવા ના પડે કે ઓહો. તો કે એક કામ કરીએ કે હવે કે આપણે હે ને કે બહુ સારો ધંધો કરવાનો કે ઉનાળો આવે ને એટલે કે આપણે શેરડીને દહનું કોલું ખોલવું હા. તો કે ભાઈ આપણે ફરતો ધંધો સારો કે આપણે જો મણિનગર જઈએ, બાપુનગર જઈએ ઘેરહી એટલે કે હે ને હરતા ફરતા કે શાકે વેચાય ને ફ્રૂટે વેચાય ને. તો કે એક જગ્યાએ બેસી રહેવાનું કે સારું ગમતું નહીં કનું કે હું તો હે ને નાનપણ કે મારા ડોહાન જોડે રખડેલો ને બધે લારીઓ કે ભંગાર વેચવાનો ધંધો કર્યો ને પછી કે ના મેર પડે ને તો કે શાકભાજીનું કર્યું, હવે કે ફ્રૂટનું કર્યું તો ફ્રૂટનું કે મારા ભાઈ સારું ચાલે કે એમ. તા કે હોવો. તા કે હાર હેડ હવે આપણે કાલ મળીશું કે મારે મોડું થાય ભાઈ. અને કે હવે કલરની લારીએ જવું કે છોકરો ચોક નાવા ઘેર નાહી ગયો લાગે. કનુ અને મનુ ધંધાની વાતો કરતાં કરતાં પોતપોતાની લારી ઉપર જાય છે. આગળ શું થશે એ નવા નવા એપિસોડમાં જાણવા મળશે, તો સાંભળતા રહો દેવીપૂજક સમાજના કનુ અને મનુની દુઃખભરી સુખભરી વાર્તા. ત્યાં સુધી ખુશ રહો.